એમ કહેવાય છે કે જે દી સંત રોહિદાસજી ગુજરાતની પાવન ધરતીના સરસાઈ ગામની માલિપા રહેતા હતા, તેથી તેમનો એકનો એક વિજયદાસ નામનો દીકરો કોઈ ભયંકર રોગનો ભોગ બન્યો છે. ઈ પથારીવશ છે અને એના અંતિમ શ્વાસા ચાલી રહ્યા છે. એમ કહેવાય છે કે એક સંતે આપેલી અદ્ભુત સંજીવની જડીબુટી, જે જડીબુટી વાટી જો કોઈ બાળકને પીવરાવવામાં આવે તો એ બાળકનો ગમે એવો ગંભીર રોગ મટી જાય અને એના પ્રાણ બચી જાય, એવો રામબાણ ઈલાજ છે. એવી જડીબુટીને લોના દેવીએ વાટીને તૈયાર કરી છે. હવે બન્યું એવું કે એક ભાઈનો દીકરો પણ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. એણે આવીને રોહિદાસ બાપા પાસે એ સંજીવની જડીબુટી માંગી છે. એટલે બાપાએ લોના દેવીને કહ્યું કે હે લોના દેવી, એ જડીબુટી આ ભાઈને આપી દ્યો. પણ ભગત, આપણા વિજયની સામે નજર તો કરો, એ ઘડી બે ઘડીનો મહેમાન છે. જો એને આ ઓસડ નહીં પાઈએ ને તો આપણો લાલ જીવતો નહીં રહે. માટે હે નાથ, એ મારા દીકરાને પાવા દ્યો. લોના દે, મમત મૂકો, દીકરાના મોહમાં આટલા અંધ નો બનો. જો આપણા આંગણેથી અતિથિ પાસો જશે તો તો આપણી ભક્તિ અને ભેખ બંને લાજે. એટલું કહેતા જ લોણાદેવીના હાથમાંથી સંતે એ ઓસડ ઝૂંટવી લીધું અને પેલા અતિથિને આપી દીધું. જય હો રોહિદાસ બાપા, તમારા પરોપકારી આત્માને. અને એમ કહેવાય છે કે એ જડીબુટી વિના, એ ઓસડ વિના એ દીકરો મૃત્યુ પામ્યો. એટલે લોનાદેવી દીકરાના મૃત્યુનો આઘાત સહન ન કરી શક્યા અને હૈયા ફાટ રુદન કરતા કરતા કહેવા લાગ્યા, હે ભગત, ગમે ઈ કરો પણ મારા લાલને જીવતો કરો. મારા લાલ વગર હું ઘડી પલ પણ જીવી નહીં શકું. જો અલખ ધણીને બોલાવવા પડે ને તો પણ એને બોલાવી લ્યો. ગમે ઈ કરી મારા દીકરાને જીવતો કરો નાથ, જીવતો કરો ભગત.
માની મમતા આગળ એક બાપને ઝૂકવું પડ્યું. ઈ અલખ ધણીને અરજ કરવા લાગ્યા, હે મારા નોધારાના આધાર, હે મુરલીધર, હે અલખ ધણી, મુજ રંક પર દયા કરો, મારા આંગણે પધારો અને મુજ રંકનું દુઃખ દૂર કરો, મારા નાથ દુઃખ દૂર કરો. એમ કહેવાય છે કે પરોપકારી સંતના આત્માનો પોકાર ઈ કાળિયા ઠાકરે કાનો કાન સાંભળ્યો છે હો. અને ઈ મારો વાલો આવ્યો, ઈ આવ્યો ઈ રોહિદાસ બાપાને આંગણે. અને એમ કહેવાય છે કે ઈ દીકરાને જીવતો કર્યો. ધન્ય છે રોહિદાસ બાપાની ભક્તિને કે જેણે આંગણીએ દ્વારિકાનો નાથ સાક્ષાત પધાર્યા. એમ કહેવાય છે કે અહીંયા સરસાઈની માલિપા વીસ એકવીસ વર્ષ લગી રોકાયા. ત્યારબાદ લોકજાગૃતિના કાર્યો અર્થે ભારતભરમાં અન્ય જગ્યાએ જવા એ અહીંથી નીકળી પડ્યા. જય હો સંત રોહિદાસ બાપા, તમારી જય હો.